તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આજે જીરું છે તે હાલની અંદર આપણે 86-87 દિવસ આસપાસ ટાઈમ થયો છે. અને ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે જીરું હાલની અંદર એકદમ પાક ઉપર વરી ગયું છે. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈ, નજીકથી તમને બતાવવાનો ટ્રાય કરીશ. આ ટાઈપનું ખેડૂત ભાઈ બધું જીરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ખેડૂત ભાઈ, કોમેન્ટ કરજો કે આ જીરું હવે કેટલા દિવસ ઊભું રહેશે અને અંદાજે વીઘે આપણે કેટલું થશે. આમાં કારિયાની પણ એટલી બધી અસર નથી. એક બે જગ્યાએ કાર્યો મિત્રો આવી ગયેલ છે, દવા છાંટતા છતાંય આવી ગયેલ છે કાર્યો. બાકી તમે ઓલ ઓવર કન્ડિશન જોઈ શકો છો હાલમાં જીરાની. આ ટાઈપનું છે મિત્રો, એકદમ ભરાઈ ગયું છે બધું અને જોરદાર છે, સુપર છે, વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો જીરાની કન્ડિશન મિત્રો. આ ટાઈપના બધા દાણા ફૂલ ચડી ગયા છે અને આ સાઈડ પણ એવું જ છે જીરું, તમે જોઈ શકો છો. ખેડૂત ભાઈઓ, તમને એક ખાસ મુદ્દો તમને જીરા માટે એક આપું કે અહીંયા આ જે જગ્યા છે ત્યાં સૌપ્રથમ વખત કારી ચરમી આપણે અહીંયાથી શરૂઆત થઈ હતી. આ જગ્યાએ તમે જોઈ શકો છો, અહીંયા આ જે છે એ કારી ચરમીનું છે, તમે જોઈ શકો છો અહીંયા મિત્રો. અહીંયા આટલા વારમાં જ છે, બીજે ક્યાંય બહુ નથી. હવે ખેડૂત ભાઈ, અહીંયા કારી ચરમી આવવાનું કારણ એક તો એ છે કે જયસાલ આપણે અહીંયા જીરું કાઢેલું હતું, બરોબર છે. હવે જીરું જયસાલ અહીંયા કાઢેલું હતું એટલે અહીંયા જે જીરુની જે દાઠી હોય, જે ઝીણી, બરોબર, જે ભૂસી, તે આપણે અહીંયા હરગાવેલી હતી, બરોબર છે. હવે એના હિસાબે અહીંયા જીરુનો ગ્રોથ વલ એકદમ હાઈ થઈ ગયું હતું. હવે હાઈ વલ થઈ ગયું હતું અને જીરુનો જે ગરમી હોય તેના હિસાબે આ કાળી ચરમી વધારે આવવાની શક્યતા રહેલી છે. ખેડૂત જીરું કાઢેલું હોય કે આપણે અજમો જે કાઢેલો હોય તો આવા જે ગરમ જે વસ્તુના જે આપણે કોઈ પણ પાક કાઢેલો હોય તો ત્યાં આવો પ્રોબ્લેમ આવે છે. લીલો સુકારો પણ આવી શકે, પણ આ આપણે કાળી ચરમીનો એટેક અહીંયા થોડોક જોવા મળેલ છે. તમે જોઈ શકો છો રિઝલ્ટ મિત્રો સામે છે, બરોબર છે. બાકી તમે જોઈ શકો છો બીજે ક્યાંય નથી, જુઓ સુપર છે બાકી જીરું, તમે જોઈ શકો છો, બાકી પ્રોબ્લેમ નથી. અહીંયા એક પાછું એક ગામડું જરાક પડેલ છે કારિયાનું, પણ દવાનો છંટકાવ કરતાં અટકી ગયેલ છે. પણ હાલમાં તમે જોઈ શકો છો બાકી બધું જીરું ઓલ ઓવર કમ્પ્લીટ છે અને પાક ઉપર વરી ગયું છે ભાઈઓ.
તમે તમારી નજરની સામે છે. બાકી અહીંયા મિત્રો આપણે જે કારી ચરમી વધારે પ્રમાણમાં આવેલી છે તમને દેખાડી દઉં. જ્યારે મિત્રો આ કારી ચરમીનું છે, બહુ વધારે આવી ગયેલ છે, કારું થઈ જાય મિત્રો જીરું. તમે જોઈ શકો છો દાણો મિત્રો કારો પડી ગયો, બરોબર છે. તમે નજરની સામે તમને બતાવી દઉં, જોઈ લ્યો આવું થઈ જાય છે. તો અહીંયા આપણે જયસાલ જીરું કાઢેલ હતું એટલે એની ભૂસી અને એની ગરમીના હિસાબે જમીનની અંદર ગરમી વધારે હોવાથી આ પ્રોબ્લેમ આવી શકે છે. એટલે કારી ચરમી બીજે તો બહુ નથી, એક બે જગ્યાએ છે આખા ખેતરમાં, અને દવાનો છંટકાવ પણ આપણે કરી દીધો છે. તો ખેડૂત ભાઈઓ, હવે આ જીરું ખરેખર કેટલા સમય, કેટલોક ટાઈમ ઊભું રહેશે તે ખાસ કોમેન્ટ કરવા વિનંતી. અને આ જીરુની આવી કન્ડિશન છે અત્યારે, તો આ વીઘે અંદાજે કેટલા મણ થાય તે પણ કોમેન્ટ કરવા ખાસ મારી ભલામણ છે તમને. તો ખેડૂત ભાઈઓ જોઈ શકો છો ઓલ ઓવર જીરુની કન્ડિશન કંઈક આ ટાઈપની છે અને હવે એકદમ પાક ઉપર વરી જશે એવું લાગી રહ્યું છે. મારા અંદાજ પ્રમાણે 10થી 15 દી કદાચ ઊભું રહીએ જીરું. બાકી તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, જીરામાં કાંઈ ઘટે એમ નથી, વલ પણ એકદમ જોરદાર છે. તમે જોઈ શકો છો આ ટાઈપનું છે અત્યારે આપણું જીરું, આ કન્ડિશન. તો ખેડૂત મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. ખેડૂત ભાઈઓ, જો આપણી ચેનલની અંદર તમે ખાસ નવા હો તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ આઇકન ઘંટડીનું નિશાન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો ખાસ વિડીયો શેર કરી નાખજો, જો આપણું તમને જીરુંને સારું લાગતું હોય અને વિડીયો આપણા તમને સારા લાગતા હોય તો ખાસ આપણો વિડીયો ખાસ શેર કરવા વિનંતી છે. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.